હાલો વિદ્યાર્થી મિત્રો, તો કે હવે દાખલા નંબર 3. દાખલા નંબર 3 ની અંદર આપણે એવું કીધું છે કે બહુલક શોધો. ચાલો, તેની માટે જે છે આપણે કોષ્ટક પણ આપી દીધું છે, વર્ગ અને આવૃત્તિ જે માહિતી જરૂરિયાત છે આપણે આપી દીધી છે. તેના ઉપરથી આપણે જે છે દાખલાની શરૂઆત કરીએ. ચાલો, સૌથી પહેલા જે છે બાયોડેટા મેળવવા માટે આપણે સૌથી મોટી આવૃત્તિ જે છે એની ગોતીએ. સૌથી મોટી આવૃત્તિ ગોતવા માટે શું કરવાનું? તો કે આવૃત્તિની અંદર સંખ્યા તમારે જોવાની, જે સૌથી મોટી સંખ્યા તમને દેખાય એને આપણે ધ્યાનમાં લેવાની છે. તો સૌથી મોટી સંખ્યા જોવો તો આવૃત્તિમાં કોણ છે? તો કે અહીંયા 24 છે, અહીંયા 40 છે, અહીંયા 33, અહીંયા 28, 30, 22, 16, 7. એમાં જોવા જાવ તો મને સૌથી મોટી આવૃત્તિ અહીં 40 દેખાય છે. તો સૌથી મોટી આવૃત્તિ જે છે એ ખાનાને આપણે બોક્સ બનાવવાનું કીધું હતું, જેથી કરીને તમને માહિતીમાં કઈ તકલીફ ના પડે. તો ચાલો હું એને બોક્સ બનાવી દઉં. આને બોક્સ બનાવી દઉં એટલે મને જે જરૂરી માહિતી છે એ મળી જાય. આપણે બધા લોકોને ખ્યાલ છે એ મુજબ જોવા જઈએ તો કે સૌથી મોટી આવૃત્તિ જે છે એને શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? F1. F1 કહેવાશે. F1 ની આગળની આવૃત્તિ જે છે એને શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? F0. F1 ની પાછળની આવૃત્તિ જે છે એને શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? તો કે F2. ચાલો, એટલા જે છે બાયોડેટા આપણે મળી ગયા. હવે શું કરવાનું? તો કે જે તમે આવૃત્તિ વાળું જે છે, સૌથી મોટી આવૃત્તિ વાળું જે છે બોક્સ બનાવ્યું છે, એની અંદર જે છે પહેલી જે છે વર્ગમાં પહેલી સંખ્યા જોવાની. તો વર્ગમાં પહેલી સંખ્યા વિદ્યાર્થી મિત્રો શું દેખાય છે આપને? 1500. તો વર્ગમાં જે પહેલી સંખ્યા હોય એ વિદ્યાર્થી મિત્રો કોની બનશે? તો કે એલ ની બનશે. તો એલ ની કિંમત કેટલી મળી ગઈ વિદ્યાર્થી મિત્રો આપને? 1500. સાથોસાથ જોવા જાવ તો કે 2000 અને 1500 નો તફાવત કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 500. તો કોની કિંમત કહેવાશે? એચ ની કિંમત કહેવાશે. બધાય બાયોડેટા મળી ગયા. ચાલો એને આપણે જમણી બાજુ દર્શાવી દઈએ. ચાલો જમણી બાજુ દર્શાવી દઈએ, જે બાયોડેટા જરૂરી છે એની વાત કરીએ તો કે પહેલા F1 લખશું. તો F1 ની કિંમત વિદ્યાર્થી મિત્રો કેટલી મળી છે આપણે અહીંયા? 40. ચાલો F0, F0 ની કિંમત કેટલી મળી છે વિદ્યાર્થી મિત્રો? તો કે 24. એ જ રીતે F2, F2 ની કિંમત કેટલી મળી છે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ? 33. હાલો, એ જ રીતે L, L ની કિંમત વર્ગમાં પહેલી સંખ્યા જોવો તો L ની કિંમત કેટલી કહેવાશે? 1500. અને H, H એટલે કે તફાવત કેટલાનો છે? 500 નો. ચાલો બધા બાયોડેટા આપણે મળી ગયા. હવે સૂત્ર મૂકી અને ગણતરી શરૂઆત કરી. સૂત્ર આપણે ડાબી બાજુની સાઈડ કીધું છે, તો કે સૂત્ર લખીએ શું આવશે? તો કે Z બરાબર L વત્તા કૌંસની અંદર F1 minus F0 ભાગાકારમાં 2 F1 minus F0 minus F2 કૌંસ પૂરો ગુણ્યા H. ચાલો હવે કિંમતો મેકી દઈ. તો કે L ની કિંમત વિદ્યાર્થી મિત્રો કેટલી મળી છે? 1500.
વત્તા કૌંસની અંદર જોવા જાવ તો F1 ની કિંમત 40 માઇનસ F0 ની કિંમત વિદ્યાર્થી મિત્રો 24, ભાગાકારમાં 2 ગુણ્યા F1 ની કિંમત 40 માઇનસ F0 ની કિંમત વિદ્યાર્થી મિત્રો 24 માઇનસ F2 ની કિંમત વિદ્યાર્થી મિત્રો 33 ગુણ્યા H ની કિંમત 500. ચાલો, હવે જે છે અંદરની સાઈડ આપણે પહેલા સોલ્યુશન કરીએ. 1500 એમના એમ, વત્તાની નિશાની પણ એમના એમ. કૌંસની અંદર જોવા જઈએ તો કે 40 માંથી આપણે 24 ને બાદ કરવાના છે. 40 માંથી 24 જાય વિદ્યાર્થી મિત્રો તો કેટલા વધશે? તો કે 16 વધે. 40 માંથી આપણે આ 24 કાઢ્યા તો 16 વધ્યા. નીચે જોવો તો ગુણાકાર કરીએ તો 40 ગુણ્યા 2 તો 40 દુ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 80. માઇનસની નિશાની રહેશે આગળ અને માઇનસ અને માઇનસ સંખ્યાનો સરવાળો થશે અને નિશાની આપણે માઇનસ પહેલા મૂકી દઈએ. ચાલો સરવાળો કરીએ તો 24 માં આપણે 33 નો ઉમેરો કરીએ. જો પાછળની સંખ્યા ઉમેરો કરીએ પહેલા 4 અને 3 નો સરવાળો વિદ્યાર્થી મિત્રો 7, તો કે પાછળ 7 ના 7. હાલો, આગળની સંખ્યા 2 અને 3 નો સરવાળો તો કે 5, એટલે કેટલો જવાબ આવશે? 57 ગુણ્યા એચ, એસ ની કિંમત તો 500 હતી એટલે 500 એમ ના એમ. ચાલો હજી આપણે એક સ્ટેપ કરી નાખીએ અહીંયા, તો કે આ 1500 એમ ના એમ વત્તાની નિશાની કૌંસમાં જોઈએ તો 16 ઉપરના હું રાવા દઉં છું. નીચે આપણે પેલા કામગીરી કરીએ તો કે જો નીચેની જે કામગીરી જે છે જોવા જઈએ તો 80 માંથી આપણે 57 બાદ કરવાના રહ્યા. 80 માંથી 57 જાય તો વિદ્યાર્થી મિત્રો 23 આવશે. ગુણાકારમાં એ કેટલા છે? તો કે 500. ચાલો હજી એક સ્ટેપ આપણે અહીં કરી નાખીએ. આમ તો સાઈડમાં હવે કામ કરીએ, ધ્યાન આપજો. આ 1500 હું એમ નામ લખી નાખું છું, વત્તાની નિશાની. ચાલો અહીંયા કામગીરી કરું છું. પહેલા એક કામ કરી નાખું, 16 અને 23 નો ભાગાકાર તો કે શક્ય નથી. એ જ રીતે 523 વડે ભાગાકાર તો કે એ પણ શક્ય નથી. તો શું કરી નાખવાનું? આપણે એક કામ કરીએ, અહીંયા જે છે ને 16 ગુણ્યા આપણે 5 કરી નાખીએ. 16 ગુણ્યા 5 કરી નાખીએ અને 2 0 એમના મૂકી દે એટલે ખરેખર એવું જ થાય છે કે 16 ગુણ્યા 500. જો ધ્યાને લેવા જઈએ તો કે 16 પંચા 16 પંચા વિદ્યાર્થી મિત્રો 80, 16 પંચા 80 અને આ 2 0 એમને મૂકી દે એટલે 8000 જવાબ આવ્યો. ભાગાકારમાં કેટલા છે વિદ્યાર્થી મિત્રો? 23, તો કે 23 એમના એમ. હવે શું કરવાનું? તો કે હવે કાંઈ નહીં, પેલા 8000 ભાગ્યા 23 કરી નાખો, પછી જે જવાબ આવે એ પ્લસ કરો એટલે તમારો ફાઇનલી બહુલક મળી જાય એવું કહી શકાય. તો ચાલો હું અહીંયા જે છે સાઈડમાં ભાગાકાર કરું છું. આમ તો અહીંયા ભાગાકાર લઈ નાખું છું, ધ્યાન આપજો. તો કે 8000 ભાગ્યા 23. ચાલો ધ્યાન આપજો, ભાગાકાર કરીએ આપણે. હાલો તો કે શરૂઆતમાં જે છે 80 ભાગ્યા આપણે 23 એવું થશે. 23 નો ઘડિયો બોલી તો કે 23 દુ વિદ્યાર્થી મિત્રો 46, 23 તેરી વિદ્યાર્થી મિત્રો, 23 તેરી વિદ્યાર્થી મિત્રો કેટલા થશે? તો કે 69, 23 તેરી 69 ભાગાશે. તો કે 23 તેરી નો ખ્યાલ આવ્યો તો આવું કરાય, 23 નો 3 આરે ગુણાકાર એટલે 23 તેરી એ ભાગાય એવું કહી શકાય. ધ્યાન આપજો કઈ રીતે ગુણાકાર, તો 3 નો 3 સાથે ગુણાકાર તો 3 તેરી 9, 3 દુ 6 એટલે 69 જવાબ આવ્યો. ચાલો 80 માંથી 69 જાય, 80 માંથી 69 જાય વિદ્યાર્થી મિત્રો તો 11 જવાબ વધે, 11. હાલો ઉપરથી આપણે એક 0 ઉતારી એટલે 110 થયા. હવે કેટલા એ ભાગાકાર? તો કે આપણે ધીમે ધીમે કામગીરી કરી તો કે 23 છકે ભાગાકાર. જુઓ તો 23 છકે હાલે કે નહીં જોઈએ આપણે, તો 6 વડે ગુણાકાર કરી. હાલો 6 તેરી 18, અઢારિયો આઠ વધી 1, 6 દુ 12, 12 ની અંદર 1 નો ઉમેરો કરો એટલે 13 થાય. તો કે વિદ્યાર્થી મિત્રો 138 થઈ જાય તો ભાગ નો ચાલે. તો 6 એ ભાગ નો ચાલે તો શું કરવાનું? તો 5 ભાગાકાર કરવાનો. 5 ભાગાકાર કરો એનો અર્થ શું થાય? 23 ને 5 વડે ગુણી નાખો એટલે જવાબ તમને ફાઇનલ મળે. જો ધ્યાન નહીં તો કે 5 તેરી 15, 15 યો 5 વધી વિદ્યાર્થી મિત્રો 1. હાલો ધ્યાન આપજે, તો કે 5 દુ 10, 10 ની અંદર 1 નો ઉમેરો કરો તો 11, એટલે 115 થયા. 23 પંચા 115. જો તો હજી ભાગ નો ચાલ્યો, તો કે ભાગ હજી ની આનાથી નહીં ચાલે તો કેટલા કરશો? 23 પંચા કર્યા તો 115 વધી ગયા 110 થી, તો 4 કરશો. હવે 4 વડે ભાગ કરી, ધ્યાન આપજો. હાલો તો કે 4 તેરી 12, બારિયો બગડો વધી 1, 4 દુ 8, 8 ની અંદર 1 ઉમેરો કરો તો 9, એટલે 92 એ ભાગાશે. ચાલો 110 માંથી આપણે 92 બાદ કરીએ, એક એક સંખ્યાને કામ કરીએ તો અહીંયા 10 કો લઈ નાખી, 10 કો લઈએ એટલે પહેલી સંખ્યા 9, છેલ્લી સંખ્યા 10, 10 માંથી 2 જાય એટલે વિદ્યાર્થી મિત્રો 8, આ 9 9 કેન્સલ એટલે સીધા 1 વધ્યા એવું કહેવાય, એટલે 18 જવાબ આવ્યો. ઉપર ઉતારી દે 0. ધ્યાન આપજો. હવે ગણતરી કરવા જઈએ તો કેટલા? 180, એટલે આપણે હમણાં 6 એ ભાગ કર્યો હતો ને તો 138 મળ્યા હતા, તો 7 અકારીએ, 7 8 ટ્રાય મારી. હાલો 8 ટ્રાય મારી તો 8 તેરી 24, 24 નો ચોગડો વધી વિદ્યાર્થી મિત્રો 2, 8 દુ 16, 16 ની અંદર 2 નો ઉમેરો કરો તો 18, એટલે 184 થયા, તો વધી ગયા. તો આપણે 8 નહીં યાર કરીએ, કેટલા કરશું? 7 કરીએ વિદ્યાર્થી મિત્રો ભાગ. હાલો 7 આલી જશે ફાઇનલ. હાલો 7 તેરી 21, 21 નો એકડો વિદ્યાર્થી મિત્રો વધી 2, 7 દુ 14, 14 ની અંદર 2 નો ઉમેરો કરો એટલે 16, 161 જવાબ આવ્યો. તો અહીંયા ભાગ આલી જશે. હાલો હવે બાદ બાકી કરી તો 0 માંથી 1 નો જાય એટલે અહીંયા 10 કો લઈશું આ વખતે, એ 10 કો લઈએ એટલે 1 નો ઘટાડો એટલે 7 આવે અને અહીંયા 10, 10 માંથી 1 જાય એટલે વિદ્યાર્થી મિત્રો 9, 7 માંથી 6 જાય એટલે વિદ્યાર્થી મિત્રો 1, 1 માંથી 1 જાય એટલે 0, એટલે 19 જવાબ આવ્યો. હવે જુઓ તો અહીંયા 23 વડે ભાગાકાર, અહીંયા 19 આવ્યા એટલે ભાગ નો ચાલે. હું થોડોક ભાગાકાર અહીંયા સાઈડમાં લઈ નાખું, ધ્યાન આપજો. 19 વધ્યા એવું કહી શકાય.
કેટલા વધ્યા છે? 19. તો ભાગ નથી હાલે, મને ઉપર સંખ્યા ઉતારે એમ નથી, તો ઉપર શું મેં કીધું આપણે? પોઈન્ટ. નીચે મેં કીધી આપણે 0. એટલે અહીંયા 347 પછી પોઈન્ટ છે. હું થોડીક સંખ્યા આગળ લખી નાખું, 347 પછી પોઈન્ટ, એટલે મને આ નડે નહીં. 347 પછી પોઈન્ટ હતો, એટલે આપણે પોઈન્ટ પછી ત્રણ આંકડા લખવા હોય ને તો એ ચારે ભેગા ન થઈ જાય. હાલો ધ્યાન આપો. હવે 23 કેટલાય ભાગ કરશો? તો કે હમણાં થોડીક વાર પહેલા આપણે 23 અઠ્ઠાએ ભાગ કર્યો હતો. 23 અઠ્ઠા કેટલા થતા વિદ્યાર્થી મિત્રો? તો કે 23 અઠ્ઠા હમણાં 184 થયા હતા. આ થોડું ઘણું યાદ રાખતું જવાનું, એટલે 184 ભાગેલો એવું કહી શકાય. 190 માંથી 184 જાય એટલે વિદ્યાર્થી મિત્રો 6 વધ્યા. હાલો ભાગ ના લે તો 0. 190 માંથી 184 બાદ કરે એટલે 6 વધ્યા અને ભાગ ના લે એટલે 0. હવે 60 ભાગ એટલે 23 દુએ ભાગાશે. 23 દુ વિદ્યાર્થી મિત્રો 46. હાલો જુઓ તો બાદ બાકી કરીએ તો અહીંયા 10 કો લઈ નાખીએ એટલે અહીંયા 5, અહીંયા 10, 10 માંથી 6 જાય એટલે 4, અહીંયા 5 માંથી 4 જાય એટલે 1, ભાગ ના લે એટલે 0, 140 આવ્યા. હમણાં વિદ્યાર્થી મિત્રો આપણે થોડોક પહેલા ભાગ કરેલો હતો કંઈક 23 6, 23 6 વિદ્યાર્થી મિત્રો 138 થયા હતા. 23 6 વિદ્યાર્થી મિત્રો 138 થયા હતા. 140 માંથી 138 જાય તો 2 વધે. હવે આગળ કાંઈ જરૂરિયાત નથી, આપણે પોઈન્ટ પછી 3 આંકડા મળી ગયા. જો તો પોઈન્ટ પછી 3 આંકડા એટલે આવી કન્ડિશન થઈ. ધ્યાન આપજો, પોઈન્ટ કાઢીને મેકી સાઈ સંખ્યા 1500 એમ ના એમ વત્તાની નિશાની. હવે પોઈન્ટ પછી બે સંખ્યા આપણે રાખવાની છે. અહીં જોવા જાવ તો 347.826 મળ્યા, એટલે ત્રીજો આંકડો કાઢી નાખવો છે. ત્રીજો આંકડો અહીંયા 6 મારે કાઢવો હોય ને તો જો 5 કરતા મોટી સંખ્યા થઈ એટલે આગળ એકનો ઉમેરો થઈ જાય, એટલે બે સંખ્યા કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? ખરેખર 3, એટલે બે સંખ્યા 3 લખાશે. એટલે જવાબ ખરેખર આપણે આવો લખવાનો 347 પોઈન્ટ અહીંયા જે છે 82 હતા એની જગ્યાએ હવે કેટલા થઈ જશે? 83, એટલે 83. ચાલો હવે સરવાળો કરીએ. તો કે સરવાળો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે થશે? તો કે આપણે બધાને ખ્યાલ છે એમ અહીંયા પોઈન્ટ વાળી સંખ્યા નથી, અહીંયા પોઈન્ટ વાળી સંખ્યા છે, એટલે સરવાળામાં જે છે ને ઉપર અહીંયા જે સંખ્યા પેલી છે એમાં પોઈન્ટ ઉમેરો કરજો. તો આવું છે 1500 વત્તા 347.83, ઉપર પોઈન્ટ મેકી અને કાંઈ ન હોય તો 0. ચાલો સરવાળો કરીએ. 3 ના 3, 8 ના 8, પોઈન્ટ નો પોઈન્ટ, 7 ના 7, 4 ના 4, 5 ની અંદર 3 નો ઉમેરો કરો તો 8 અને 1 ના 1, એટલે ખરેખર આપણો જવાબ જે છે વિદ્યાર્થી મિત્રો આવો કાંઈક મળ્યો 1847.83. તો કે આ કોની કિંમત મળી વિદ્યાર્થી મિત્રો? તો કે આપને આ ઝેડ ની કિંમત મળી. તો કે ઝેડ બરાબર વિદ્યાર્થી મિત્રો આપણો ફાઇનલ જવાબ જે છે કેટલો મળ્યો એવું કહી શકાય વિદ્યાર્થી મિત્રો? તો કે 1847.83. તો કે આ જે છે આપણો બહુલક મળી ગયો એવું કહી શકાય. ચાલો થોડું ઘણું આ રફ અહીંથી હું કાઢી નાખું એટલે તમને ક્લિયર જે છે થોડું ઘણું કામ લેવાની ખબર પડે. અહીંયા.
દાખલા નંબર આપણો પૂરો થાય. ગણતરી તમારે થોડી ઘણી યાદ રાખવાની છે, ગણતરી આપણે દર્શાવવાની તો કઈ છે નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલો આપણો ક્લિયર થાય છે. આની પછીના દાખલાની અંદર આપણે મળીએ ફરી પાછા આપણે. ચાલો, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર 4. દાખલા નંબર 4 ની અંદર શરૂઆત કરીએ તો બહુલક આપને શોધવાનો કીધો છે. શું કરવાનું છે? પેલા ફટાફટ મારી પેલા તમે શરૂઆત કરી દાખલાની અંદર. તો આપને ખબર છે બહુલક શોધવાનું હોય તો સૌથી મોટી આવૃત્તિ ગોતવાની. સૌથી મોટી આવૃત્તિ આ દાખલાની અંદર કઈ છે વિદ્યાર્થી મિત્રો? જરીક કોમેન્ટ કરો તો આપણે. ચાલો હું પણ ગોતી નાખું ફટાફટ. તો કે સૌથી મોટી આવૃત્તિ અહીંયા 10 છે. તો જે સૌથી મોટી આવૃત્તિ 10 છે એને આપણે બોક્સ તરીકે બનાવી દઈએ એટલે આપણે બધાય બાયોડેટા મળી જાય ઝડપથી. ચાલો બોક્સ બનાવી દીધું. તો કે આપણે બધાયને ખ્યાલ છે બોક્સની અંદર જે આવૃત્તિ હોય એ આપણી માટે કોની કિંમત બનવાની? F1. બોક્સની આગળની આવૃત્તિ F0, પાછળની આવૃત્તિ F2. ચાલો બધાય જે છે એફ વાળા બાયોડેટા મળી ગયા. હવે આપણે જોવા જઈએ તો બોક્સની અંદર વર્ગમાં રહેલી પહેલી સંખ્યા, વર્ગમાં રહેલી પહેલી સંખ્યા 30 એટલે કોની કિંમત? એલ ની કિંમત. ચાલો એલ ની કિંમત મળી ગઈ. હવે શું બાકી રહ્યું? એચ. એચ એટલે કે વર્ગનો તફાવત. કેટલો તફાવત છે વર્ગનો? તો કે 5. ચાલો બધા બાયોડેટા મળી ગયા. હવે એને આપણે જમણી બાજુ લખી નાખીએ. ચાલો જમણી બાજુ લખી નાખીએ. તો કે જુઓ તો મને બાયોડેટા લખાવો જોઈએ. F1, F1 ની કિંમત વિદ્યાર્થી મિત્રો તો કે 10. F0, F0 ની કિંમત વિદ્યાર્થી મિત્રો 9. F2, F2 ની કિંમત વિદ્યાર્થી મિત્રો 3. ચાલો એલ, એલ ની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? જુઓ તો એલ ની કિંમત 30. એચ એટલે કે તફાવત કેટલો છે? 5. ચાલો બાયોડેટા લખાઈ ગયા. હવે સૂત્ર મૂકી દઈએ. સૂત્ર શું છે આપણી માટે બહુલકનું? તો કે ઝેડ બરાબર એલ વત્તા કૌંસની અંદર F1 minus F0 ભાગાકારમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. ચાલો હવે કિંમતો મૂકી દઈએ. તો કે એલ ની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 30 વત્તા કૌંસની અંદર F1 ની કિંમત 10 માઇનસ F0 ની કિંમત વિદ્યાર્થી મિત્રો 9. હાલો ભાગાકારમાં જુઓ તો 2 ગુણ્યા F1 ની કિંમત 10 માઇનસ F0 ની કિંમત 9 માઇનસ F2 ની કિંમત 3 ગુણાકારમાં એચ ની કિંમત 5. ચાલો બધી કિંમતો મેં કહી દી. હવે આગળ ગણતરી કરવા જઈએ તો 30 એમના એમ વત્તા, ચાલો અહીંયા જોવા જાવ તો 10 માંથી 9 જાય, 10 માંથી 9 જાય તો 1. ભાગાકારમાં જુઓ તો 10 ગુણ્યા 2 તો 10 દુ 20. માઇનસની નિશાની આપને ખ્યાલ છે બે સંખ્યા માઇનસ છે એનો સરવાળો થઈ જશે. 9 માં 3 ઉમેરો તો 12, ગુણાકારમાં 5. ચાલો એક સ્ટેપ અહીંયા કરી નાખું, ધ્યાન આપજો. 30 એમના એમ.
વત્તાની નિશાની. ચાલો અહીંયા જો છે ને હું ગુણાકાર કરી નાખું, 5 એકા 5, નીચે બાદબાકી કરીએ જો તો 20 માંથી 12 જાય તો 8. લ્યો, હાવ દાખલો સરળ છે. હવે અહીંયા 5 ભાગ્યા 8 કરી જે જવાબ મળે એ 30 માં પ્લસ કરી નાખો એટલે તમારો ફાઇનલ આન્સર મળી જાય. ચાલો હું આ બાજુની સાઈડ કામગીરી કરું તો કે જો આપણે 30 એમના એમ વત્તા 5 ભાગ્યા 8 કરી નાખો. જો અહીં ભાગાકાર કરી નાખો છો, ધ્યાન આપજો, 5 ભાગ્યા 8 ભાગ નથી એટલે જો શરૂઆતમાં તો ઉપર શું મેકી દઈશું? પોઈન્ટ. પોઈન્ટ ની આગળ કાંઈ ન હોય તો 0 લઈ શકીએ. પોઈન્ટ મેકીએ એટલે અહીંયા 0. 8 નો ઘડિયો બોલીએ તો કે 8 છક કેટલા થાય? 48. 50 માંથી 48 જાય તો 2, ભાગ ના લે તો 0. હાલો ભાગ કેટલા હાલશે હવે? 8 દુ, 8 દુ 16. 20 માંથી 16 જાય વિદ્યાર્થી મિત્રો 4, ભાગ ના લે તો 0. 8 પંચા કેટલા થશે? 40. 40 માંથી 40 જાય તો 0. કેટલો જવાબ મળી ગયો ફાઇનલ આપણે અહીંયા? 0.625. ચાલો મેં કીધું અહીંયા ભાગાકાર જો 30 વત્તા 5 ભાગ્યા 8 નો જવાબ જો અહીં મેકવાનો છે, કેટલો મેળવ્યો છે આપણે? 0.625. ચાલો હવે સરવાળો કરી નાખીએ. 30 માં 0 જે છે એનો ઉમેરો થશે, કારણ કે પોઈન્ટ ની આગળની સંખ્યા સીધી અહીંયા પ્લસ કરાય. તો 30 માં 0 નો ઉમેરો કરો તો 30 એમના એમ, પોઈન્ટ પછીની સંખ્યા ડાયરેક્ટ જોડી દઈ 625. તો કે વિદ્યાર્થી મિત્રો આ મળી ગઈ આપને બહુલકની કિંમત. લ્યો આ દાખલો થઈ ગયો આપણો પૂરો. દાખલો તો હાવ સરસ છે, તમને કેવો લાગ્યો એનો જરૂર મને કોમેન્ટ કરીને જવાબ જણાવજો. ચાલો આની પછીના દાખલાની અંદર આપણે મળીએ. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.